ઉમરપાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી બિપિનભાઈ વસાવા સહિત તમામ હોદ્દેદારો બિનહરીફ. ઉમરપાડા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી થઈ છે, જેમાં બિપિનભાઈ વસાવા પ્રમુખ, મહામંત્રી મેહુલભાઈ વસાવા, અલ્પેશભાઈ પંચાલ સિનિયર કાર્યવાહક પ્રમુખ, પંકજભાઈ ચૌધરી કાર્યવાહક પ્રમુખ, પ્રકાશભાઈ પટેલ ઉપપ્રમુખ, રાકેશભાઈ વસાવા ઉપપ્રમુખ, સુભાષભાઈ વસાવા ઉપપ્રમુખ, વિપુલભાઈ ચૌધરી નાણામંત્રી, મહિલા ઉપપ્રમુખ સંગીતાબેન ચૌધરી તમામની બિનહરીફ વરણી કરવામાં આવેલ હતી. ઉપરોક્ત તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી થવા બદલ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ, મહામંત્રી શ્રી અરવિંદભાઈ ચૌધરી, અનિલભાઈ ચૌધરી સહિત તમામ હોદ્દેદારોએ શુભેચ્છા પાઠવેલ હતી એમ પ્રમુખ શ્રી બિપિનભાઈ વસાવાએ અખબારી યાદીમાં જણાવ્યું.